તો ગુજરાત ST વિભાગને દિવાળીમાં રેકોર્ડ બ્રેક કમાણી, જ્યાં ચાર દિવસમાં અંદાજિત સાત પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની આવક નોંધાઈ છે. ચાર દિવસમાં ત્રણ પોઈન્ટ અડસઠ લાખ લોકોએ એસટી બસમાં મુસાફરી કરી. એસટી બસની ફેસિલિટીમાં વધારો થતાં આવક વધી છે. દિવાળી દરમિયાન એસટી વિભાગે એક્સ્ટ્રા બસનું સંચાલન કરતા એસટીની આવક વધી હતી.
તહેવાર દરમિયાન ગુજરાત સરકારના એસટી વિભાગ દ્વારા જે છે તે કરોડોની કમાણી કરવામાં આવી છે. લોકો દિવાળીના તહેવારમાં પોતાના પરિવાર સાથે તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી ઉજવી શકે તે માટે એસટી વિભાગ દ્વારા જે છે તે એક્સ્ટ્રા બસોનું પણ સંચાલન કરવામાં આવ્યું હતું. જો કે દિવાળીના તહેવાર દરમિયાન લોકો પોતાના પરિવાર સાથે દિવાળી ઉજવવા માટે આ વખતે એસટી વિભાગની મુસાફરીનો લાવો જે છે તે લીધો હતો. બીજી તરફ જો નજર કરીએ તો સોળ નવેમ્બરથી વીસ નવેમ્બર દરમિયાન એસટી વિભાગ દ્વારા જે છે તે આઠ હજારને બસો બસોની જે છે તે ટ્રીપ કરવામાં આવી હતી, જેની અંદર એસટી વિભાગને સાત કરોડ પચાસ લાખની આવક થઈ છે. દિવાળીના તહેવાર દરમિયાન એટલે કે આ ચાર દિવસની અંદર એસટી બસની અંદર જે છે તે ત્રણ પોઈન્ટ અડસઠ લાખ મુસાફરોએ જે છે તે મુસાફરીનો લાભ લીધો હતો. આમ તો દિવાળીના તહેવાર દરમિયાન લોકો જે છે તે ખાનગી બસનો વધારે ઉપયોગ કરતા હોય છે, પરંતુ ગુજરાત સરકારે જે છે તે દિવાળી પહેલાં જ જે છે આપ જોઈ રહ્યા છો અત્યારે ગાંધીનગરનું એસટી બસ બસ ડેપો છે, જ્યાં આગળ સુવિધાઓથી સજ્જ એસટી બસની જે છે તે વ્યવસ્થાઓ અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત બસની જે ફ્રિકવન્સી જે છે તે પણ સારી હોવાના કારણે આ વખતે ગુજરાત રાજ્યના સામાન્ય નાગરિકોએ જે છે તે એસટી બસની સેવાનો જે છે તે લાભ લીધો છે અને એ લાભ થકી જ ક્યાંક ને ક્યાંક એસટી વિભાગે આ વખતની દિવાળી જે છે તેની અંદર કરોડો રૂપિયાનો ફાયદો કર્યો છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, ગાંધીનગર.